હું મારા ગીર સોમનાથ ના સાવજો ની વચ્ચે હું તો કહીશ કે સમગ્ર ગુજરાત ની અંદર જો કોઈ કોળી સમાજ એક સાચો ધારાસભ્ય હોય ને તો એ વિમલ ચુડાસમા કારણ કે સમગ્ર ગુજરાત થઈ અંદર હું ફરું છું અનેક લોકોને મળું છું અનેક ધારાસભ્યોને મળું છું અનેક સંસદ સભ્યોને મળું છું અનેક મંત્રીઓને મળું છું પરંતુ મંચ ઉપરથી જો કોઈ એક ધારાસભ્ય એવું કહે ને કે હું મારી પાર્ટીનો નહીં પરંતુ મારા કોળી સમાજનો છું તો એ વિમલ ચૂડા સમાજ છે મિત્રો મને ગર્વ છે કે વિમલ ચુડાસમા આપણા કોળી સમાજના છે અને તમે સાબિત કરી દીધું છે કે કોળી સમાજની એકતા અખંડિતા અને અસ્મિતા હજી ને હજી વેરાવળ સોમનાથમાં એવી ને એવી છે મિત્રો આપણી વચ્ચે યુવા આગેવાન એવા દેવેન્દ્રભાઈ સોલંકી પણ ઉપસ્થિત છે એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ

ઘણીવાર કોળી સમાજને ટિકિટ પણ મળેલી કે અન્ય અન્ય પક્ષોમાંથી મળેલી પણ એ સમયે સમાજની એકતા નથી અને સમાજની એકતા નથી એટલે એ સમયે આપણે ઘણીવાર સમાજના ધારાસભ્ય ઓછા મળ્યા હતા અને સમાજના ધારાસભ્ય તરફ જીતી નથી શક્યા પણ આપ લોકોની એકતાના કારણે આપ લોકોની એકતાના કારણે આજે હું ધારાસભ્ય તરીકે છું અને આપને અભિનંદન આપીશ પેલા કેતા બધા કે કોળી સમાજ છે તો એના બે ભાગલા કરી નાખશું ત્રણ ભાગલા કરી નાખશું પણ આજે કોળી સમાજ એ 2017 હોય કે 2022 હોય કોળી સમાજ તો એક રહ્યો છે પણ તમામ સમાજને સાથે લઈ અને આપણા વિમલને ધારાસભ્ય બનાવ્યો છે આ ઉદાહરણ છે સમાજ છે મજૂરી કરે છે ખેતી કરે છે ઘણા લોકો નોકરી કરે છે ઘણા લોકો રોજ રોજ કરી અને પોતાનું જીવન ચલાવે છે પણ જ્યારે સમાજની વાત આવી છે ત્યારે વિચારા કે પોતાની મજૂરી મૂકી અને સવારથી સાંજ સુધી સમાજના વિમલના દીકરા વિમલ ચુદેશમાને પોતાના દીકરાની ચિંતા કરી છે કે મારે આજે મારું મત ન બગડવો જોઈએ મારો વિમલ જીતવો જોઈએ આ કામ કર્યું છે આ કામ કર્યું છે ત્યારે આપ લોકોને વિનંતી છે મારી એટલે વિનંતી કરું છું કે 2017 માં આવ્યો તો ત્યારે સમાજનો જબરજસ્ત કરંટ હતો રિયો છે સમાજ એક રીતે રિયો છે 2023 માં સમાજ પણ એક રિયો રહ્યો છે અને રહેવાનો છે પણ એક જરૂર વિચારવું પડશે કે જ્યારે સમાજને જરૂર હોય ત્યારે આપણા સમાજ નથી કોઈ બે ચાર વ્યક્તિના હિસાબે સમાજ તૂટવો ન જોઈએ અને બે ચાર વ્યક્તિના હિસાબે સમાજ દિશા ઉપર ન જવો જોઈએ કારણ કે બે ચાર ત્રેવીસમાં બે ચાર વ્યક્તિના હિસાબે સમાજ તૂટવાનું કામ શરૂ થયું છે અને સમાજ તૂંટવાનું કામ શરૂ થયું છે ત્યારે હું એટલે વાત કરું છું કે એ એ આપને વિનંતી છે શું કામ એ વિનંતી છે કે આ કામ મેં નથી કર્યું પણ આ બેઠેલા મંચ ઉપર બેઠેલા આ સમાજના વડીલો આપણા પૂર્વજો ઉતેદારો તમામ પાર્ટીના ઉતેદારો બેસી અને વર્ષો હજાર 20 થી 25 થી 40 વર્ષ લાગ્યા છે ત્યારે સમાજ એક થયો છે અને તમે યુવાનો પણ સમાજ એક કર્યો છે અને જ્યાંથી તૂટવાનું કામ થયું છે એ તરફ ન વળે બાકી ફરી બાકીના ચાલીસ વર્ષ પહેલાના દિવસો પાછા આવશે એ વિચારવું પડશે સમજવું પડશે એ તમામ લોકોને સમજવું પડશે આપણે લોકોને પણ સમજવું પડશે ફરી આપને કહું છું કે આપણે કે જ્યારે કોડી સમાજ નીકળેલો ઉપર

સોમનાથ નો ધારાસભ્ય છે અને એક ચોક્કસ રીતે કહીશ ક્યારે સમાજ ના દીકરા તરીકે રાજનીતિ માં જતા હોય ત્યારે ક્યારે રાજનીતિ નો માણસ બની નહીં રહેવાનું સમાજ દીકરા તરીકે રહેવાનું